ભ્રષ્ટાચારે માઝા મૂકી, કરોડોના ખર્ચે નવનિર્મિત રોડનું ટૂંક જ સમયમાં ધોવાણ. ગાંધીધામ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા કેએફટીઝેડથી આદિપુર સુધી રિંગ રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડ અંદાજે 6થી 7 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ, પરંતુ આ નવનિર્મિત રોડ ઉપર 5-6 મહિનામાં જ મોટા ખાડા પડી ગયા અને સાવ ધોવાણ થઈ ગયો. શું જવાબદાર અધિકારીઓ કે એન્જિનિયરોએ કોઈ કામની ગુણવત્તા તપાસી જ નહીં હોય? શું કોન્ટ્રાક્ટ દ્વારા આવા લોલમ લોલચ કામો કરવામાં આવતા હશે? લોકમુખે ચર્ચાતો પ્રશ્ન. પ્રજાના પૈસાનું ધોવાણ. રિપોર્ટર સંજયભાઈ ગોહિલ, કચ્છ.
મારું નામ હાજીભાઈ.
કેટલી વાર દિવસમાં રસ્તા ઉપરથી નીકળો છો?
રસ્તા ઉપર બે વાર સવારમાં અને ત્રણ વાર સાંજે.
શું તમને આ રસ્તાની શું અત્યારે હાલત જોવા મળી રહી છે?
અત્યારે હાલત ખરાબ જ છે રોડની. રોડ તો આખું બેસી ગયું છે.
તો રસ્તાની અત્યારે શું કામગીરી કરવી જોઈએ? અત્યારે કેવો ભ્રષ્ટાચાર કેવો દેખાઈ રહ્યો છે તમને?
અત્યારે ભ્રષ્ટાચાર તો છે જ ને યાર, ભ્રષ્ટાચાર તો છે એટલે તો આ તૂટે, એના થોડું તૂટવાનો.
અંદાજે 7 કરોડના ખર્ચે આ રોડ બનાવેલો છે. શું તમને લાગી રહ્યું છે કે 7 કરોડ આની અંદર નાખ્યા હશે?
ના ના, આમ આ 7 કરોડ ક્યાંય દેખાતા નથી. શું યાર, આ માટી જ છે જો, શું હે, ક્યાં રોડ છે? આ માટી તો છે, ઉપર તો પડી છે, માટી જ છે. હારે ને તમે જોવો ને, વિડીયો નાખો અહીંયા.
તો તમારે શું કહેવું છે હવે આ રસ્તા વિશે?
આ રસ્તા વિશે શું, આ રસ્તો બનાવે સારું, ખાડા બાડા પૂરે સારું, બી શું.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ સુનિલભાઈ છે.
શું આ રસ્તા ઉપર તમે દિવસમાં કેટલી વાર નીકળો છો?
આ રસ્તા ઉપર સીધા 10થી 12 વખત આવી જઈએ. આ વ્યવસ્થિત રોડ બનાવવા માટે અમારો માંગ છે.
અત્યારે કેટલો ખાડો તમને જોવા મળી રહ્યો છે?
આમાં એક ખાડો મને દેખાય છે 1 ફૂટ જેટલા. આ ખાડો પૂર્તિ કરવા હાટુ અમારો માંગ છે.